તો પછી દ્વારકા હોય, મોરબી હોય કે પછી અહીંયા ધોરાજીની વાત કરી લઈએ, તમામે તમામ જગ્યાએ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. ત્રણ ત્રણ વખત મેઘ તાંડવ થયું અને તેના કારણે રસ્તા ઉપર રીતસરની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, ત્યારે ખેડૂતોના ખેતરો પણ તેમાંથી બાકાત નથી રહ્યા. ખેતરો પર પણ પાણી ફરી વળ્યા હતા અને તેના કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે. ત્યારે ખેડૂતો બસ એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. ત્યારે ધોરાજીના ખેડૂત આગેવાન જીતેન્દ્રભાઈ વઘાસિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જીતેન્દ્રભાઈ, સ્વાગત છે GSTVમાં આપનું. GSTV સતત ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરતું આવ્યું છે, દર્શક મિત્રોને સ્થિતિથી વાકેફ કરાવતું આવ્યું છે. ધોરાજીમાંથી પણ જે દ્રશ્યો સામે આવ્યા છે, અત્યારની હાલની સ્થિતિ શું છે જીતેન્દ્રભાઈ ધોરાજીમાં?
એક તો GSTના ચેનલ માધ્યમથી આજે હું 9 9 વર્ષથી આ લડત કરું છું. આપ બધાને સત સત નમન પ્રણામ કરું છું. આજે મીડિયા ચેનલના દ્વારા આજની તારીખમાં જે હું 10 10 વર્ષથી આ લડત કરું છું, આ સરકાર કોઈ પણ સરકાર હોય, આજની તારીખમાં જે મારા ખેડૂતોને જે આજે પડવાનો દિવસ આવ્યો છે, રોવાનો દિવસ આવ્યો છે, આજે જે આગાહીઓ પ્રમાણે આંબાલાલ હોય, પરેશ ગોસ્વામી હોય કે હવામાન વિભાગ હોય, આજની તારીખમાં જે સરકારે લોલીપોપો આપી છે મારા કિસાનોને, મારા ખેડૂતોને, હું એ કહેવા માંગુ છું, આજ 10 10 વર્ષ થયા ટીવીના માધ્યમથી કોઈ પણ ચેનલમાં આજની તારીખમાં જે મેં મારું પ્રવચન આપ્યું છે, આજની તારીખમાં આજે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ નેતા, હું 156ની વાત નથી કરતો, હું 182ની વાત કરું છું. આજે 182 ધારાસભ્યો કોઈ પણ આ ગુજરાતની અંદર મારા ખેડૂતની વારે આવ્યો નથી અને આવ્યો પણ નથી. એનું કારણ કે આજે મને એવો એક પણ દાખલો બતાવે કે આજે કોઈ પણ સરકારનો નેતા, ફલાણો નેતા હારેલો કે ચૂંટણી જીતેલો કે હારેલો કે દવા ગટગટાવી ગયો હોય એવો, આજે આજની તારીખમાં મારા કિસાનનો જ વારો આવ્યો છે. આજ ગુજરાત રાજ્ય ખેડૂતોએ ઈચ્છા મૃત્યુ માંગ્યું છે, ઈચ્છા મૃત્યુ માંગ્યું છે. આજે હું કિસાન આગેવાન તરીકે કહું છું, આ સરકાર શું કરી રહી છે?
જી જીતેન્દ્રભાઈ, શું ધારાસભ્ય વિઝિટ કરવા માટે આવ્યા હતા અથવા તો કોઈ નેતાઓ ધોરાજીમાં આવ્યા છે? મુખ્યમંત્રીએ જ્યારે આપ સવાલ ઉઠાવી રહ્યા છો ત્યારે જવાબ માંગવાનો અધિકાર સરકાર પાસે હોય, એટલે સ્વાભાવિક રીતે એ જ વાત કરીશું કે મુખ્યમંત્રી દ્વારા હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું છે, તો પછી અહીંયા આટલી નિરાશાનું કારણ કેમ જોવા મળી રહ્યું છે?
હવાઈ નિરીક્ષણ માત્ર ને માત્ર કચ્છ ને જામનગરમાં જ કરવામાં આવ્યું છે. બેન, આજની તારીખમાં હું GSTV ના માધ્યમથી કહું છું કે ધોરાજી હોય, રાજકોટ જિલ્લો હોય, ભાવનગર હોય કે અમરેલી હોય, આજની તારીખે માત્ર ને માત્ર કાગળ ઉપર જ આ લોકોએ એસી ઓફિસોમાં બેસીને આ લોકોએ સર્વે કર્યું છે. ગૂગલ અને મેપમાં માપીને જ આ લોકોએ સર્વે કર્યું છે. હું એક કિસાન નેતા તરીકે કહું છું આજની તારીખમાં કે મારા ધોરાજીને જે એટલો બધો અન્યાય થયો છે, કે મારા ગ્રામ્યને એટલો બધો આજે આ લોકોએ કીધું છે 272 ટીમો અમે કામે લગાડી છે અને 45 તાલુકાઓને ખાલી માત્ર ને માત્ર સર્વે કર્યું છે આ રાજ્યની અંદર. તો હું કૃષિ મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને અને રાઘવજીભાઈ પટેલને મારી નમ્ર અપીલ છે કે તમે સર્વે ક્યાં કર્યું છે? આજે 9 વર્ષથી મારો તાલુકો, મારો જિલ્લો પીલાતો આવે છે. આજે તમે ગયા વર્ષે પણ એવી વાત કરી કે ડુંગળીમાં 2-2-2 રૂપિયા સહાય. આજ તમે કોઈ પણ તાલુકામાં જાઓ, આજ તમે મોલ પાણી જુઓ, તુવેર છે, મગફળી છે, કોઈ પણ જણસી લ્યો, કપાસ છે, આજે ખેડૂતોની એવડી હાલત થઈ ગઈ છે. આજે દરિયાઈ ખેડૂતોને ડીઝલોમાં રાહત આપી છે, 60% સબસિડી આપી છે. તું આજે કિસાન તરીકે કહું છું અને કિસાન આગેવાન તરીકે કહું છું, તો મારે શું ટ્રેક્ટર નથી હાલતા? મારા કિસાનોને શું ટ્રેક્ટર નથી હાલતા? આ ક્યાંનો ન્યાય છે? આજે અમે બેરલ અમે ટબ આપશું. ગુજરાતના આજે 14,17,000 ફોર્મ ભરાણા છે, તો બેરલને ટબમાં આજે મારા કિસાનો લાઈનમાં ઉભા રહી રહીને આજે કિસાનોને બેવડી નીતિમાં અપનાવીને આજની તારીખમાં આજ મારા કિસાનોને ક્યાંય પણ બેઠો થાય, આ સરકારે બેઠો થવા દે એવું કે પણ પ્રશ્ન ઉભો નથી રહેવા દીધો. આજની તારીખમાં મારા ગુજરાતની અંદર 53 લાખ ઉપર ખેડૂતો છે. મારા કેન્દ્ર સરકારની અંદર, મારા દેશની અંદર આજે 35 કરોડ ઉપર મારા કિસાન ભાઈઓ છે. અને હું જય જવાન ને જય કિસાનનું બિરુદ અમને એમને નથી મળ્યું. આજે હું આ કેન્દ્રને અને મારી ગુજરાત સરકારને કહેવા માંગુ છું, આજની તારીખમાં આજે ટ્રક ડ્રાઈવરોની હડતાળ હોય, બેંકોની હડતાળ હોય, મેડિકલોની હડતાળ હોય, તો ત્યાં કેમ તમે આ તે બધું તમે માનમાની ચલાવીને તમે આપી રહ્યો છો? આજ મારા કિસાને શું ગુનો કર્યો છે? આજે સરકારને જીએસટી નો અધિકાર છે, વેપારીને એમઆરપી નો અધિકાર છે, તો મારા કિસાનને એમએસપી નો અધિકાર કેમ લાગુ નથી? હું એ પૂછવા માંગુ છું આ મૂંગી બેરી સરકારને, હું એ પૂછવા માંગુ છું આ મૂંગી બેરી સરકારને.
જી, આભાર જીતેન્દ્રભાઈ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો આ જ સ્થિતિ લગભગ દરેક જિલ્લાની તાલુકાની જોવા મળી રહી છે. ખેડૂતોની હાલત કફોડી બની રહી છે, ત્યારે હવે તો જલ્દીમાં જલ્દી સર્વે કરવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂત.